એ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારો મારા નવા નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના 9:30 અને આ પોયરા બે હજી હુતા છે. વેદુભાઈ સ્કૂલે જવાનું. વેદાભાઈ ઉઠો, 10 વાગે તો જવાનું છે, 9:30 થઈ ગયા. ટાઈટનું ઊભું થવાનું મન નથી થતું. હાલો ફટાફટ.
નહીં ઢોબોઈને હુઈ જવાય.
ઉઠી જાય પાછા બ્લેન્કેટ ઓઢીને પાછા હુઈ જાય. હાલો ફટાફટ ઊભા થાવ. હા,
મારે બેને નથી જવું.
નથી જવાનું.
નથી
નથી જવું.
ઢોબોઈને હુઈ જાવ.
જવાનું, ઊભા થઈ જાવ જલ્દી ફટાફટ.
દુબઈને હુઈ જાવ.
ઓલું જમાલ કુંડુનું ગીત નથી animal માં આવે, bobby deol છે ને, એને પાણી ઓલો દારૂનો ગ્લાસ ભેરો કાચનો અને માથામાં રાખીને Dance કરતો.
હમ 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 હમ
વેદુ કે લાવ તો હું કરું. વેદુભાઈ માથામાં રાખ્યો તો પાણી નીચે.
તું કઈ હતો પેલા.
આ સાના મુના બ્રશ કરવા માંડ.
બ્રશ કરો, હાલો ફટાફટ. જમલ કુંડો, જમલ કુંડો.
પેલું ગીત લગાડો ભાઈ. હા, ઉઠાઈ તો નહીં.
એ ભાઈ, કાચનો ગ્લાસ છે, તૂટી જાય, મૂક જલ્દી છે ને.
શું કરતો? અરે તારી પાસે.
તો વેદભાઈ સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છે. આર્યા ચાલો દોડવા માંડો, હાલો ફટાફટ.
જો ગાઈસ, વેદભાઈ તૈયાર થઈ ગયા છે અને એનો Dance ચાલુ જ છે. જમલ કુંડુ.
હાલે જમલ કુંડો, હાલો ફટાફટ.
જાઓ જાઓ. હાલો હું આવું. હાલો હાલો હાલો. હું ના કરું ભાઈ, હું
ન કરો તો એમ કેમ કરે?
મારે ચીકમ લેવું.
તો વેદભાઈ સ્કૂલે ગયા હતા ને સ્કૂલેથી આવી પણ ગયા, સ્કૂલેથી હમણાં લઈને આવી. અને આ ભાઈ સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા અને કપડામાં કીડીયું ચડી તો એ કપડાં પહેરી લીધા, ખબર નહોતી એટલે ખખેરી ના.
હવે ખંખેરો કેમ ખંખેરો?
વાગી ગયા છે અત્યારે સાંજના 5:30 અને વેદુભાઈ લેસન કરવા બેઠા. આર્યા હું કરે? હું લખ્યું આ?
D for dog.
હા, હું લખ્યું?
D for dog.
લખવા મને ફટાફટ.
હેલો, તમારે લખવું હોય તો.
તમે લખવું હોય તો હાલો, વેદુ લખે છે. સારું હાલો, વેદુભાઈનું હોમવર્ક કરાવી લો, પછી હમણાં 6:45 ટ્યુશનમાં જવાનું છે ને.
હા, અટાણે ને?
અત્યારે હમણાં 6:45. મોઢામાં પેન્સિલ નો નખાય.
અટાણે ને? પણ અટાણે ને?
હા, હમણાં શ્લોક આવે ને પછી.
હા,
હાલો કરવા માંડો ફટાફટ.
ચીઝ ખાઈ ને?
હા, ચિપ્સ ખાઈને. વાગી ગયા છે સાંજના 8:30 અને આ લોકો બસ અહીં બેઠા છે. વેદુભાઈના શ્લોકને ટ્યુશનમાં ગયા હતા તો ટ્યુશનમાંથી હમણાં આવ્યા, એના પપ્પા આવી ગયા અને આવીને બે એને હેરાન કરે, શાંતિથી બેસવા નથી દેતા.
પપ્પા 10 રૂપિયા.
જોઈ લે, આને 10 રૂપિયા.
ઉપર જે
હાજે 300 રૂપિયા પડ્યા મારા મમ્મી પાસે.
લા નથી માં ઉપર, એની ઉપર પેલા ઉપર જ છે માં જો અહીં પાને જેમ્સ દે તો ભાઈ પડી ગયો.
રસોઈ બની ગઈ, રોટલી જ બાકી.
લાવ મારે ખાવાની છે.
જેમ્સ ને જોઈ
બેયને ખાવાની હોય, એ નહીં તો લઈ લ્યો, બેયને ખાવાની.
લાઈ હું આપું, લાઈ હું આપને બેહી જાય, બેહી જાય, બેહી જાય, મસ્ત બેહી
તો ક્યાં છે આમાં? તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ મારી.
જાય. જમીને ખાવું તો પછી કઈ નહીં લીધું હો. હવે
અમને બેને દે દો એક.
આય મેરી.
ગમે એ વસ્તુ લાવો ને બે જ લવાય યાર.
પેલા ભાઈ આ ખાનામાં જો ની સાઈડમાં.
તો જમીને ફ્રી થઈ ગયા છીએ અને હવે વાસણ બાસણ કરી લીધા અને છોકરા રમે છે. શ્લોક મોબાઈલમાં પિક્ચર જોવે છે અને વેદુભાઈ અહીંયા જો એના પપ્પા ઓલું કરે છે. તો અહીંયા શ્લોકના પપ્પા શું કે ચપ્પલ રાખવાનું સ્ટેન્ડ ફિટ કરવાનું છે ઉપર, એટલે નીચે રહેતું હતું, મેં કીધું થોડુંક ઉપર રાખી દે તો વાંધો ના આવે, કેમ કે એમાં નીચે છે ને ગરોળી ને એવું બધું એમાં પડ્યું રહેતું અને કચરો પણ ભરાઈ જાય. એટલે પછી મેં કીધું ઉપર ટીંગાડી દે ને તો વાંધો ન આવે, કેમ કે ભાભીના ઘરે ગયા હતા ને તો ત્યાં મેં જોયું ઉપર ટીંગાડેલું છે, તો આપણે નીચે કચરો વાળવો હોય તો કચરો વળાઈ જાય અને જીવજંતુ ન પડી રહે એમ. અને આ વેદને જો ઓલાનો ગ્રીલ મશીનનો અવાજ આવે છે એટલે વેદભાઈ કાનાડા હાથ રાખી ગયા હતા. અને આ રહ્યું જો ગ્રીલ મશીનથી સરસ મજાનું ઓલું કરી અને હૂક ફિટ કરી દીધી અને સ્ટેન્ડ ટીંગાડી દીધું છે. સ્ટેન્ડ મસ્ત રહી ગયું છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.